Lok Sabha ચૂંટણીની તારીખો ગમે ત્યારે જાહેર થાય તેવી સંભાવનાઓ વચ્ચે ભારતીય જનતા પાર્ટી દ્વારા વિકાસના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પૂરજોશમાં કરવામાં આવી રહ્યા છે. ત્યારે Bharuch નગર સેવા સદન દ્વારા વોર્ડ નંબર 3, 4 અને 5માં paver block, CC road, RCC road, ડ્રેનેજના કામો મળીને કુલ રૂપિયા 2 કરોડના ખર્ચે 47 જેટલા કામો મૂકવામાં આવ્યા હતા, જેની ખાતમુહૂર્ત વિધિ વોર્ડ નંબર 3માં અંબિકાનગર, વોર્ડ નંબર 4માં લિંક રોડ પર આવેલી પંચવટી સોસાયટી અને વોર્ડ નંબર 5માં નીનાબા યાદવના ઘર પાસે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, નગરપાલિકાના પ્રમુખ વિભૂતિ યાદવના હસ્તે યોજાઈ હતી. આ સાથે જ જેબી મોદી પાર્કથી શક્તિનાથ સુધીના માર્ગનું રીસર્ફેસિંગ, રીકાર્પેટિંગના કામનું પણ ખાતમુહૂર્ત કરાયું હતું. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ પ્રકાશ પટેલ, મહિલા મોરચાના ઉપપ્રમુખ દક્ષાબેન પટેલ, નગરપાલિકાના ઉપપ્રમુખ અક્ષય પટેલ, કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ સહિતના વોર્ડના ચૂંટાયેલા સભ્યો અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ઘણા લાંબા સમયથી લોકો આ બધા કામોની માંગણી કરતા હતા. આજે સંતોષાય છે ત્યારે આ વિસ્તારના લોકોમાં પણ એક અનેરો ઉત્સાહ છે. એ જ પ્રકારે જેબી મોદી પાર્કથી શક્તિનગરના રોડનું પણ રીસર્ફેસિંગ, રીકાર્પેટિંગ કરવાના કામનું પણ ખાતમુહૂર્ત કર્યું છે. અત્રે યાદ અપાવીએ કે માન્ય મુખ્યમંત્રીએ 7મી તારીખે Bharuch શહેરના કાર્પેટિંગ રસ્તાઓનું કરવા માટે જે 9 કરોડ રૂપિયાના કામોનું ખાતમુહૂર્ત કર્યું છે, એમાંનો જ એક રોડ શક્તિનાથથી જેબી મોદી પાર્કના કામનું પણ આજે અમે ભૂમિપૂજન કર્યું છે.